પાણી ભર્યું રહે છે, બરાબર. તો હવે આનો તો ચલો મિત્રો, જો હવે ડ્રાય ક્લીનરનો પાવડર લઈને આવ્યા છે, જોઈએ શું એનાથી નીકળે છે કે નહીં. બહુ ટ્રાય કરી નાખીએ આપણે. અને
ઓપી.
એ શું ઓપી?
મારો પર બંધ બંધ યાર.
કેમ છો? મજામાં? સ્વાગત છે તમારા બધાનું અમારા એક નવા બ્લોગમાં. તો મિત્રો જો આજે છે મંગળવાર અને સવાર સવારમાં બે દિવસથી વરસાદ આવી રહ્યો છે ધમાકેદાર બહુ જ, તો પાણી ભરાઈ જાય છે, બરોબર ને? અને જાગી ગયા છે અમારો હોમ મિનિસ્ટર. જય સોમનાથ, જય સોમનાથ. કામમાં બિઝી હોય એટલે સામું જોઈ શકતા નથી. ચલો આપણો જો અહીંયા ચા રાખી દીધો છે, અમારું દૂધ આવી ગયું છે. ચલો ચલો મિત્રો, તો વાગી ગયા પોણા આઠ અને જઈએ, બરોબર?
બરોબર.
ચલો તાણ બાબુ, તારું લેસન અમે ફોનમાં નાખી દીધું છે, બરોબર? થોડુંક આવ્યું હતું. રેડી? જય સોમનાથ, હર હર મહાદેવ.
જય
ચલો મિત્રો, તો મળીએ સાંજે. તો ચલો મિત્રો, આવી ગયા છે ઘરે અને વાગી ગયા છે છ, બરાબર? અને અહીંયા બાબુ અમારો મોબાઈલ જોઈ રહ્યો છે, રીલ જોઈ રહ્યો છે પાછા બહાર. અને હોમ મિનિસ્ટર અમારા કમ્પ્લેન્ટ ઉપર કમ્પ્લેન્ટ કરી રહ્યા છે કંઈક. તો બોલો, શું કહેવાનું હતું?
ચિંતન કે મારે ટ્યુશન નહીં જવું, કાલનો દાડો ગયો કે તો જવા દે.
બરાબર, એવું? ચલો ઠીક છે. ને ચા બની રહી છે ફર્સ્ટ ક્લાસ. આપણે ટ્યુશન જવા ના પાડે. અને બીજું બીજો કંઈક પ્રોબ્લેમ છે ને ગટરનો? શું કર્યું?
મારા બાથરૂમમાં ક્યાં સુધી કામ કરવાનું? મને ફાવતું જ નહીં બાથરૂમ.
પણ કર્યું શું એનું તાણે?
શું
પેલા અમને કીધું તું ને.
એ કોઈ આવતો છે કીધું ના હોય કોઈ નહીં.
બસ ઠીક છે.
ઓહો,
ચલો મિત્રો, દેખાડીએ જુઓ કે વરસાદમાં કંઈક ફસાઈ ગયું છે ગટર લાઈનમાં આપણે, તો હવે એને કરવાની છે રિપેર. પણ હવે જોઈએ શું થાય છે. આવું છે અને પાણી આપણું અંદર જતું નથી, થઈ ગઈ છે બ્લોક અને પાણી ભર્યું રહે છે, બરાબર? તો હવે આનો કંઈક તો આઈડિયા આપણે કરવો પડશે, બરાબર?
એક આપણે માઉથ થઈ ગયું તે તો ફટાફટ પ્લમ્બરને બોલાવીને કરાવી લીધું.
તે
મેં એમ કરી જોયો તો આવતા તો એ તો બધા પૈસા લે.
આવત ને પૈસા તો ભાઈ લે જ ને તાણા
એ એ બોલાવે મારે ને આ એક ઉધારી કરનાર હારા, પણ અહીંયા ત્યાં તો કેટલા પૈસા લે?
બોલાવાય ને, એમાં હું પ્લમ્બરને બોલાય તો બી વધારે પૈસા લે અને બીજાને બોલાય તો ગટર ખેંચવા તો બોલાય વધારે પૈસા લે. જોઈએ હવે શું જ થાય છે. આપણે પેલા ભાણો દીપો હોય ને હું ફોન કરું, બરાબર? એની પાસે કંઈ હોય સાધન સામગ્રી તો વાત કરીએ, બરાબર? પાંચ મિનિટ ખમી જાય, ફ્રેશ ફ્રેશ થઈ જવું અને પછી મળ્યા. અને હવે ટ્રાય કરો. એમાં ભરવાનું ઢોર દે એમ કહું આમ છે.
તો તમે કહો ને એટલે નહીં થોડું ભરી પછી તો ખાલી થાય એટલે પછી ઢોર નાખશું પતાવીને.
ચલો, ખાલી કરવાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે આપણી. ફટાફટ ભરી દે બે વાટકી.
જો તમે
તો ચલો મિત્રો, પ્રોસેસ આપણી ચાલુ થઈ ગઈ છે, હવે ખાલી કરવાની. જોઈએ હવે શું થાય છે એની અંદર. આપણા દીપક કહેવાય કીધું એમ પ્રોસેસ કરી છે, જોઈએ શું થાય છે, બરાબર?
ચલો મિત્રો, તો ટ્રાય કરી થોડી ઘણી, પણ હવે જો તો બી બ્લોકઅપ છે, નાખ્યું છે અંદર હાફ બોટલ એસિડ, પણ તું તોય પણ જતું નથી, બરાબર? તો આવી રીતે છે. તો જઈને આવું તણે, હવે લઈને આવું, બરાબર? જોઈએ હવે બીજી એક કોઈ વસ્તુનો આઈડિયા આપ્યો છે કે ભાઈ કે કેવી પડી કે આવે છે નાખન તો થોડો કહેવાય ને ભૂકો થઈ જાય છે. તો જઈએ શું થાય જોઈએ, બરાબર? ચલો તો ચલો મિત્રો, જો હવે ડ્રાય ક્લીનરનો પાવડર લઈને આવ્યા છે, જોઈએ શું એનાથી નીકળે છે કે નહીં. બહુ ટ્રાય કરી નાખીએ આપણે.
તે આ ચિંતા પ્રતિક કે ભાઈ ના પાડી તો એમના પપ્પા લાયા કે.
અને શું એટલે એ ભાઈ તો ના પાડતો હતો એ કે આનાથી કંઈ થશે નહીં, તમે ટ્રાય કરવી તો કરી જુઓ, બરાબર? મેં કીધું આ હે તો લઈ જઈએ, બરાબર? બાકી કે આ તો ખાલી કે ગટર બ્લોક થયું હોય ને તો, બાકી સિમેન્ટથી થયું છે ને તો તમારે હરિયો લઈને તોડવું જ પડશે, કે હરિયો લઈને ખોદા મારશો ને એટલે કે થઈ જશે કે, બરાબર? તો આપણે હવે કહેવાય ને વાગી ગયા આમાં આમાં સાત, અને હવે એકવાર આની ટ્રાય કરી જોઈએ, બરાબર? પછી જોઈએ. અને અહીંયા આવો જો આપણા કારેલા થઈ ગયા, કંકોડા છે આજ તો. તો જો મિત્રો, આઠ ને પાંચ થઈ ગઈ છે અને અહીંયા અમારા બાબુના ઢોકલા ધમધમાઈ ચાલુ, બોલો પેપા પે. અને અવાજ ઓછો કરવાનો કહીએ ને તો જરાય ઓછો ના કરે.
અવાજ તો જરાય ઓછો ના કરો, પણ અવાજ જ ઓછો ના કરો. અવાજ જ કર
કર જલ્દી.
તો અવાજ જ ઓછો નહીં કરો.
ઠીક છે. અને જો આપણું આવી ગયું છે જમવાનું. તો પેલા કહેવાય ને વાગી ગયા છે આઠ ને પાંચ.
ઓપી.
એ શું ઓપી? ભાઈ મારે ઓપી પડશે તો ધમામ ધમ હેઠો પડે.
હજુ ઉભો, ઠોકો એક ઠોકો.
બેઠી હાલો બેઠી.
ઠીક છે, બેઠી
બેહી જવાની કે ને ઓપી તો ઠોકવાનો ધડ દે.
બધા ત્રણ વાત એવું ને.
અને ઉભો હોય ને, જો બેઠી ને બેઠી ઉભો થઈ જાય ને તો ઠોકવાનો.
હા તો અમે તો ખાવા બેઠો એટલે ખાઈને તો ઉભો થશે પછી વાત તારે હાલ.
અને પછી આ ઠોકો એ રીતે નહીં મારવાનું, આમ આમ મારવાનું.
હે હે ઠીક છે મિત્રો, ચલો આવું તો બધું અમે બહુ કર્યું.
ઓપી બેઠી, હાલો બંધાવી.
ચલો તમારે કેટલી વાર થાય?
હાલો હાલો બંધાવી.
તમે બે જાઓ, હું આવું છું. હાલો.
શું કરો
અરે અરે,
હાલો બંધાવી ઉપર બેઠી.
બાબુ?
આ બાબુ
તને કા કંકોડા નહીં ભાવતું? કેમ?
હાલો ઓપી બેઠી બંધાવી.
હાલો ઉપર બંધી બંધાય હાલો.
મારે બંધાવી.
મોટા મોટા કરે ઉતરો.
હાલો
ઓપી બેઠીમાં ઓપી બેઠીમાં ઓકી જવાય.
ઓપી ઓકી જવાય સોડાઈ દો.
હા
હાલો
કેવા જ- જ- શ્વાસ નહીં ભાવતો બોલ. એટલે આવડો ને.
ઠીક છે, ચલો તો હજુ અહીંયા મરચું બનાવવાનું બાકી છે અમારા બાબુનું, કારણ કે એને અમારા કંકોડા ભાવતા નહીં.
ઓપી.
અને ઓપિંગ બેઠી બંધાઈ અમારી જોડે, બરાબર? હવે જોઈએ ઓપિંગ બેઠી કેવી થાય. જો સોડા ના નાખે તો નકામું પડે ઓપિંગ બેઠી. ઠીક છે, બરાબર?
તમે બે જાઓ.
ઓપી.
ચાલો
મિત્રો, હવે અમે જમવા બેસી ગયા છીએ ને આજે છે કંઈક નવું શાક આપણે ટેસ્ટ કરવાના છીએ. આ શાક તો બનતું જ રહે છે, પણ આપણે એક વાર ખાધું નથી, તો આજે આપણે આ શાક ખાઈશું. તો આનું નામ છે ટીંડોળા. તો આનું નામ ટીંડોળા નથી, કોળા. જો મિત્રો, આનું નામ છે કંકોડા. તો અત્યારે આપણે ખાઈશું કંકોડા. તો જોઈએ આપણો એક્સપિરિયન્સ કેવો રહે છે, મસ્ત લાગે છે, કેવું લાગે છે જોઈએ.
ની
તો આ છે ટીંડોળાનું શાક.
અલ્યા કંકોડા છે.
અલે આ નહીં, આ તો કંકોળા. હા, ભૂલી જવાય હવે. હાલો તો ચલો મિત્રો, આપણે ખાઈશું કંકોડા. હમ
કંકોડા જોઈ લો મિત્રો, અત્યારે કહેવાય ને ચોમાસા ચોમાસાની સિઝનમાં કંકોડા સારા એરિયા ને કડવા હોય પણ થોડાક આમ કહેવાય ને હેલ્થ માટે બહુ સારા.
ટીંડોળા જ યાદ આવે.
પણ અમારા બાબુ નથી.
મમ્મીએ તો કીધું કે કવડા ના હોય મમ્મી.
મરચું સારું જો, મરચું આવ્યું જો ઈ સારું.
હા, જો અમારા બાબુના એટલે માટે લસણ કી ચટણી.
બાબુ ગરમ હો વાટકો તમે હાલ દેજો તમે.
ઓકે ઓકે, ચલો બહુ બીજી છે.
મમ્મી એક વાર તે
અને અહીંયા ગેમ રમવાના સમાચાર આવી રહ્યા છે કે જો છોકરાઓને ઓનલાઈન ગેમની આદત લાગી જાય ને તો બહુ ખરાબ આદત હોય છે, બરાબર?
વીસ ને દસ
માતા પિતાએ ગેમ રમવા દેવી પડશે.
અને ડરથી છુપાઈને રમતા હોય છે એમ લખ્યું છે, ના રમવા દે એના હિસાબે, બરાબર? તો જો ધ્યાન રાખો, ઓનલાઈન ગેમનું બહુ નહીં સારું.
ચમ ઓનલાઈન
એ જ્યાં પબજી ને ફ્રી ફાયર ને એવું રમે ને, હા
તમે રમો, અમને ખબર હોય.
અમે તો બંધ કરી નાખ્યું, અમે નહીં રમતા.
એ તો મારા ડીલર માં એટલે બંધ કર્યું.
હા
હા, એ ત્યાં ડિલેટ મારી. અહીંયા અહીંયા આપણે અવરું હે, અહીંયા પપ્પા પબજી રમતા હતા ને છોકરાએ બંધ કરાવી દીધી, બોલો કેવું કહેવાય?
હા,
ડિલેટ મારી દીધી મારા બેટા, મારા લેવલ બેવલ બધું જતું રહ્યું. આવું હે નહીં?
એક વાર છોકરાએ રમીએ તો છોકરા ઉપર પપ્પા દાજે બરાબર ડિલેટ મારી દીધી.
હા
જાઓ ને તમને નહીં રમવાનું.
કેમ પેલું કરો, મેં વિડીયો જોયો તો કે
હા, શું કે કોણ કે? ગુડલી ગુડલી લક્ષ્મીબેન.
ગુજલી લક્ષ્મીબેન
ચલો મિત્રો, તો થોડું વાલીઓને પણ ધ્યાન દેવું જોઈએ. જો મોટા અક્ષરે ઓનલાઈન ગેમ રમતા બાળકો વાલીઓ માટે ચેતવણી, એટલે આ ન્યૂઝમાં તો આવતું જ હોય છે, પણ આપણે પણ ધ્યાન રાખવું જોઈએ.
આપણે થોડા
ઠીક છે મિત્રો, ચલો જમી લઈને પછી મળ્યા. અત્યારે મિત્રો જો આપણે આનું કામ કરી રહ્યા છીએ, પણ મેર આવતો ખાધા પછી ખાધા પછી પણ આપણે બે બે પડીકી બીજી જો એક હતી ને એની બે લાયા,
જારી તોડ નાખો,
એ કચરા ડોલમાં નાખી દો,
બરાબર? ડ્રાય કિનારની ડ્રેને
ડોલમાં નાખી દો. અરે યાર, ડોલ નાખ.
જારી તોડ નાખો,
કચરો કચરા પેટીમાં ડાલ દો. હા, એ બે લાયા પણ તોય મેર આવતો નહીં. જો આવું તો મૂક્યું હોય, હવે જોઈએ શું થાય, બરાબર?
દસ બાર નાખ.
લાગે તને થઈ જશે
ના ના, ચાર તોડ દે.
તારે તોડવાથી મતલબ નહીં.
હવે તોડ નાખો.
ઠીક છે, ચલો જોઈએ. ત્રણ પડીકી થઈ થાય
ત્યાં સીધી અડધી બોટલ નાખી દીધી.
એસિડની અડધી બોટલ.
બધી નકલી પ્રોડક્ટ.
જોઈ લે બાપો, બાપો યુનિફોર્મ બદલાઈ ગયો. જોઈ લે મિત્રો, હા નવઘણલાલ આયા તો. જો મિત્રો, તો બાર ગામ ગયા હતા ને આવી ગયા હતા. ત્યાં તો ઠેકડા મારવા માંડ્યો.
સારું છે ને? શાંતિ?
હા હો, હા યુટ્યુબ પર
આવો યુટ્યુબર vlogs, મજામાં?
શું કે કેવું કીધું?
અમારા છોકરા
બાપા.
એટલે મજામાં ને?
એ છોકરા
આમ જો દાદી આયા, આમ બોલાવા,
આવો પછી હું હોય કે
આવે છોકરા આય આય ઈ
આ બાજુ બોલાવા તાર બા લે.
જો જો જો, છોકરા મારા પેસન મેલવા આવે ને ગાડી લઈ આવે ને.
શાંતિ
હાલ દે.
બાપા. એટલે આ પાણી આવો તમે.
લેવું બીજું લો, લેવું બીજું.
લે છે.
હું તો નથી.
હોમ ટૂર કરાવરાઈ.
હું તો કરાવે સંડાસે જોર
હોમ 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 મિનિસ્ટરની હોમ ટૂર. હે
હવે કાલ તમે હુઈ જશો, કઈ વાત નહીં.
તો પછી આ તો એટલે એટલા કહું ભેગો હોય ને તો વાતો થાય થોડી.
લ્યો તો. હું હજુ
સવારે તેના તેર હજારના ટ્યુશનમાં જવાનું હવે, તેર હજાર તો બંધાયું નવું.
કેટલા ના? વાહ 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 વાહ. હે
હા ઠેકાણો પડતો આ લેસન જ નથી હાલતા ને પછી શું કરવાનું? એટલે મોકલીને શું કરવાનું?
હે હે
અને અહીંયા તો સ્પેશિયલ ત્રણ વિષય ભણાવવાના.
હે ને લેસન તો હાલતા જ હોય ને, લેસન હાલતા હોય પણ એને કરવું ના હોય.
હા
ચાલ રહેવાના.
હે, કાલે અમે દસ વાગે સુધી રવાના, પછી અસમના ઘરે પછી ઘરે
કાલ તો જશે હરસામ ના. હવ બે દાડા રોકાજો,
મહિનો જ રખવો પડે બાપા.
રોકાવું પડે ને લે.
બેઠા બેઠા કશું કામ નહીં હોય, થાકી જ જાય, પગ દુખો મારે તો.
હું કઈ ઘરે જઈને કામ જ કરવાનું રોકાઈ જજો બે દાડા.
હમ ઠીક છે મિત્રો, તમે જો પોકી ગયા છે ઘરે અને ચિંતનના પ્રતિક હવે કહે છે બાતું કરવાની બહુ મજા ના આવી, મોડા આયા.
મોડા હોઈ જવાનું ને.
હા અને આમાં કે પૂછ જવાનું. તો ઠીક છે, આ બ્લોગનો આપણે અહીંયા જ એન્ડ કરીએ.
હા હા
મળીએ કાલ ફરીથી નવા બ્લોગમાં.
હા
વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું
હા
ભૂલતા નહીં.
ભૂલતા નહીં. બાબા.
હા.